નવરાત્રીમાં છત્રી લઈ ગરબા રમવા પડે તેવી આગાહી. પ્રથમ અને બીજા નોરતે વરસાદની આગાહી. આજે અઠ્યાવીસ જિલ્લામાં વરસાદની શક્યતા. ભુજ અને ડીસામાંથી ચોમાસાની વિદાય. લોકોમાં ભયનો માહોલ. ભાટપોર જીઆઈડીસી નજીક મોડી રાત્રે કદાવર દીપડો દેખાયો. આખા વિસ્તારમાં ભારે ગભરાટ. વન વિભાગ પાંજરું ગોઠવશે. દુબઈથી સુરત બ્યુટી પ્રોડક્ટની આડમાં ગોલ્ડ સ્મગલિંગનો ખેલ. બંને આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર. મુખ્ય આરોપી નિરાલી રાજપૂત સામે લુકઆઉટ નોટિસ જાહેર કરાશે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર કન્ટેનર પલટ્યું, બેના મોત. ફાયર બ્રિગેડે ત્રણનું રેસ્ક્યુ કરી સારવારમાં ખસેડ્યા. ક્રેઇનની મદદથી કન્ટેનર ઊંચું કરી મૃતદેહો બહાર કઢાયા. એક હજાર કરોડની જગ્યા ખુલ્લી કરવા મેગા ડિમોલિશન ડ્રાઈવ. વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પેથાપુરના સંજરી પાર્ક નજીકથી દબાણ હટાવવાનું શરૂ.